કરજણમાં ઉભરાતી ગટરોથી નાગરિકો ત્રાહિમામ. કરજણ શહેરના વોર્ડ નંબર 5 જુનાબજાર વિસ્તાર પાસે આવેલ વાળંદ ફળિયામાં છેલ્લા 2-3 દિવસથી ગટર ઉભરાઈ રહી હોવાના કારણે નાગરિકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ગંદા પાણીમાં પસાર થવા સ્થાનિકો મજબૂર બન્યા છે. વહેલી સવારે મંદિર જતા ભક્તો અને સ્કૂલ જતા વિદ્યાર્થીઓને પણ ગટરના ઉભરાતા પાણીમાંથી જવું પડે છે. ગંદુ પાણી રોડ ઉપર ફરી વળતા વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે અને સ્થાનિક રહેવાસીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે ગટરનું ગંદુ પાણી બહાર નીકળતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિ ઊભી થઈ છે. સ્થાનિકોએ આ બાબત અંગે karjan nagarpalika પાસે મૌખિક રજૂઆત કરી છે. નગરપાલિકા દ્વારા મશીનથી ગટર સફાઈનું કામ કરવામાં આવ્યું હોવા છતાં સમસ્યા હજી યથાવત છે. રહેવાસીઓની માંગ છે કે karjan nagarpalika તાત્કાલિક પગલાં લઈને ગટર ઉભરાઈની સમસ્યા દૂર કરે અને વિસ્તારમાં સ્વચ્છતા જાળવી રાખે.